અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે ગણેશ મહોત્સવ અને ઈદે મિલાદ પર્વ નિમિત્તે શાંતિ સમિતિની બેઠક મળી હતી જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા શ્રીજીની આરાધનાના પર્વ ગણેશ મહોત્સવ સત્તાવીસમી થી શરૂ થઈ રહ્યો છે તેમજ પાંચમી સપ્ટેમ્બરે ઈદે મિલાદ પર્વની ઉજવણી અને છઠ્ઠી સપ્ટેમ્બરે ગણેશ વિસર્જનની ઉજવણી કરવામાં આવશે આ સંદર્ભે અંકલેશ્વર શહેર ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ પીજી ચાવડાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હિન્દુ અને મુસ્લિમ આગેવાનો સહિત સામાજિક અગ્રણીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી પોલીસ તંત્ર દ્વારા આગેવાનોને તહેવારને શાંતિભર્યા વાતાવરણમાં સંપન્ન થાય તેવી અપીલ કરવામાં આવી હતી શાંતિ સમિતિની બેઠકમાં શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કર્ણા મુસ્લિમ સમાજના વસીમ ફડવાલા તેમજ ગણેશ સમિતિના પ્રતિકાય

તે મુદ્દે ચર્ચાઓ કરવામાં આવી આવનાર તહેવારો શાંતિમય વાતાવરણમાં ઉજવાય તેવી અપીલ અને સૂચન કરવામાં આવ્યું જય હિન્દ જય ભારત આજ રોજ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સાહેબે આગામી તહેવારી તહેવાર ગણેશ ઉત્સવ અને ઈડે મિલાદ સારી રીતે ઉજવાય એની એક મિટિંગ યોજવામાં આવી હતી આ મીટિંગમાં જે પણ અગવડ અગવડ છે ત્યાં સગવડ કરવાની વ્યવસ્થા કરે એ રીતની એક વાત કરવામાં આવી હતી માટે આ મીટિંગમાં શાંતિ સમિતિના સભ્ય અને મુસ્લિમ સમાજના સભ્ય તેમજ હિન્દુ સમાજના સભ્ય સૌ ભેગા મળી તહેવાર સારી રીતે ઉજવાય એ માટેની એક મિટિંગ યોજવામાં આવી હતી નમસ્કાર આવતીકાલથી ગણેશ ચતુર્થીનો તહેવાર શરૂ થઈ રહ્યો છે દસ દિવસ શ્રીજી આપણી વચ્ચે આતિથ્ય માણસે ત્યારબાદ છઠ્ઠી તારીખે તેમ એમનું વિસર્જન કરવામાં આવશે અને એની સાથે જ પાંચમી તારીખે મુસ્લિમ ભાઈઓનો તહેવાર ઈદે મિલાદુલ નબી પણ છે જેની ઉજવણી જુલુસ રૂપે કરવામાં આવશે એને એ આ બંને તહેવારો શાંતિપૂર્વક ઉજવાય એના હેતુથી આજરોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સાહેબની અધ્યક્ષતામાં એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદર ઘણા ગણેશ સમિતિ અમારા બીજ ભારતીય જનતા પાર્ટીના સભ્યો અને અન્ય જે આગેવાનો છે એ જોડાયા હતા અને આ બંને તહેવારો